નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
ભરૂચ વિહારમાં નીકળેલા સાધ્વીજી ઉપર હુમલાના ઘેરા પ્રત્યાઘાત. પાદરા સમસ્ત જૈન સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આરોપીને કડક સજા કરવાની માંગ કરી. ભરૂચથી અગિયાર કિલોમીટર દૂર થામ દેરોલ હાઈવે ઉપર છ જૈન સાધ્વીઓ ઉપર હુમલાની હિચકારી ઘટના બની હતી. આ કેસમાં ભરૂચ પોલીસે અલ્તાફ હુસેન નામના શખ્સની ધરપકડ કરી છે. આરોપ મુજબ અલ્તાફ હુસેને જૈન સાધ્વીઓનો પીછો કરી તેમના પર હિંસક હુમલો કર્યો હતો. અલ્તાફે બેલ્ટ વડે જૈન સાધ્વીઓને નિર્દયતાથી માર માર્યો હતો. આ દરમિયાન તેને રોકવાનો પ્રયાસ કરનાર ગ્રામજનોને પણ અલ્તાફે માર માર્યો હતો. આ હુમલાની ઘટનાને લઈને હવે જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે પાદરા શ્વેતાંબર જૈન સંઘ અને દિગંબર જૈન સંઘમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સમસ્ત જૈન સમાજના લોકો આજે ભેગા થઈ પાદરા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પકડાયેલા આરોપીને સમાજમાં દાખલો બેસે તેવી સખત સજા થાય તેવી માંગ કરી છે.
પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા તારીખ સત્યાવીસ પાંચના રોજ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ભરૂચથી આવતા ડેરોલ પાટિયા પાસે જૈન સાધ્વીજી ભગવંતો વિહાર કરી રહ્યા હતા. તે સમયે એક અજાણ્યા ઈસમે કોઈપણ કારણ સિવાય તેઓ ઉપર હિચકારો હુમલો કરેલો. એને ધ્યાનમાં રાખી અને ભરૂચ ખાતે પોલીસ ફરિયાદ થયેલી અને હુમલાખોર નામે અલ્તાફ હુસેન હમીદભાઈ શેખ ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ કરાયેલ ઈસમને સખતમાં સખત સજા મળે અને સમાજને દાખલો બેસે તેવી સજા કરવા માટે આજરોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. એમાં અમે રજૂઆત કરેલી છે કે આવા ઈસમોને નસીહત કરવામાં આવે અને અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચતી કરવામાં આવે એવી અમારી લાગણી છે. એ રજૂઆત કરીને અમે એક આવેદનપત્ર આજે સુપ્રત કરેલું.